અરે રે મારી ભુવલના ઓ શમાળાની ઝોપડી હોભળજે. માં હોભળજે. મા વેળા કવેળાનો દેરા સમય લાવજે. ઓ ઝોપડી કહેવાય છે, કહેવાય છે, તું મળી એને વર્તો આવે. ઓ ઝોપડી તું ના મળી એને ઓ દેરા ઝેણા ઝેણા વર્તા જાજે. મા મા કરતા કદાચ અમારા મોઢો હુકાતા હોય. માં હુતાય ઝોપડી, જાગતાય ઝોપડી, મારી રોમભાઈ હોભળજે. ઓ મારા ઓ ભુવનના વતની હોભળો, ઝોપડી જેવી માતા મળી તારથી વેળાવળી જી. એ આ ચારશા ચલોતરમાં નોમ રાખ્યું છે એવું નોમ રાખજે. પટેલના કંડિયામાં આગવું નોમ રાખ્યું એવું નોમ રાખજે. ઓ ઝોપડી કહેવાય છે, આ દુનિયા એ મેણો માર્યા અમે સહી લીધા, આ દુનિયા એ અમને ટપોરા માર્યા અમે વેઠી લીધા. માં નામ ઝોપડી તારા ઉપર કદાચ કોઈએ મેણો માર્યો અમારથી જોયું ના જોયું. ઓ ઝોપડી કહેવાય છે.
આ નોમ બનાવે એવા નોમો રાખજે, આ નોમ બનાવે એવા નોમો રાખજે. મા મા તમે ઉતરા ભૂલના શમાડે આગવો નોમ રાજો, એવા અમારા ચારશા ચલોતરમાં નોમ રાખજે, નોમ રાખજે. પણ માં વફરજે વફરજે. આજ દુનિયા બોલાવે કે ના બોલાવે, પણ તું અમારી હોર રાખજે. એ દીરા, આ ભુવેલ પરગણે માં દર્શન પટેલ જેવા તમ નોમ રાજા, નોમ રાજા. મા મા કહેવાય છે ભક્તિ કરી છે, માં એડો કર્યો છે, જોજે મારો છેડો ના મેલતી, છેડો ના મેલતી. આ ઝોપડીને એ માં સદાયના માટે નમીન હેડ્યા છે, માં સદાયના માટે નમીન હેડવાના, નમીન હેડવાના. માં ગમતું બધાને આલવાના, પણ ઝોપડી નમતું કોઈના બાપને નહીં આલવાના. તું મારો રખેવાળ છે, તું અમારો માને બાપ છે, તું અમારું સદાયનું માટે ઓ સહાયત બનવાનું હાચું હંગાત છે. જે દાડો કપરી વેળા હતી, જે દાડો સમય દુબળો હતો, એ દાડો ઝોપડી તે મારું હમું જોયું. માં હગાવાલા એ હગાત મેલ્યો હોય, ઓ ઝોપડી મોમા મોહાળે માં માયા મેલી હોય. ભાઈ ભયા તે માં ઓ દેરા ભમરાડા ભાડા વેજ્યા. માં કહેવાય છે એવા દુબળા સમયમાં તે આપે રૂપે ઝોપડી આવીને અમારા કોડો ઝાલ્યો. એ તો દર્શન પટેલ ઓ ભાઈ, એ તો આપણી રોમબઈ ઝોપડી ના કોમો.